હેલો મિત્રો, તો કેમ છો બધા? બધા મજામાં છો? બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આપણે નવા વિડીયોની શરૂઆત કરીએ છીએ અને અત્યારે જઈએ છીએ લેપટોપ લેવા. તો આ જઈએ ને તમને બતાવું, લેપટોપ લેવા જઈએ. હમણાં થોડાક દી પહેલાં આપણે અહીં જોયું તો ઝુડિયો બને છે, મેં એવું તમને કીધું હતું. જે ઝુડિયોનો કમ્પ્લીટ બોર્ડ લાગી ગયો, ઉપરનો માળ તો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. અહીંયા ઉપર આખો માળ કમ્પ્લીટ થઈ ગયો. નીચેના માળમાં અંદરનું કામ થઈ ગયું, ખાલી ગ્લાસ મારવાના બાકી, કાચ મારવાના. બહારનો ભાગે ખુલી દીધો ને કંઈક કામ હાલે. આપણે આવી ગયા છીએ લેપટોપ સ્ટોર જીવન એન્ટરપ્રાઇઝમાં, નાના વરાછાના ઢાળે. અંદર જાય હવે. લેપટોપ તો આપણે જોઈ લીધું, પણ કેવું કે આજે ડીલ નહીં બેહેલા, કાલ પાછું આવવું જોઈએ ને આપણે જોવું પડશે કે ભાઈ સ્ટોકમાં છે કે નહીં. આજે સ્ટોકમાં હતું નહીં એટલે પછી એમને વહી આવ્યા છીએ. અત્યારે આપણે બીજી બાજુ બીજું એક કામ છે તો ત્યાં જાય છીએ. આપણે ભાઈ જો રજવાડીમાં ટિફિન લેવા આવ્યા છીએ. કાકા બેઠા છે, કમ્પ્લીટ ટિફિન. અત્યારે બપોરે જમવાનું લેવા આવ્યા. કાકા બેઠા. કેમ છો કાકા?
આનંદ મંગલમ.
મિત્ર, આપણે જો airtel નો બ્રોડબેન્ડ એક વાઈફાઈ છે અને ચેન્જ કરાવ્યું એડ્રેસ, પણ આપણે ટાઈમે જવાબ મળતો નથી. એટલે 3 તારીખે આપણે એની કમ્પ્લેન લખાવી હતી ને આજે તારીખ થઈ છે, કેટલી થઈ? 10, 10/2 થઈ, એટલે ટૂંકમાં સમજો તો 3 ને 10 એટલે 7 દિવસ જેવો ટાઈમ થઈ ગયો. આપણે અહીંયાથી બરોબર પ્રોપર જવાબ એ નથી મળતો ને આપણે જો ડેઈલી હું તો ફોન કરું છું, આપણે નકટા થઈને આજે જો પાછો ફોન કરું છું ને આપણે જોઈ કેવા કેવા વાયદા મારે ને આપણે કેવી કેવી રીતે ગોળ ગોળ ફેરવે એ બધું. આગળ હું ફોન કરું છું, આપણે હમણાં કરીએ ફોન. airtelમાં કર્યો ફોન.
ન લો, તે તમારી બચત ખાલી કરવા માટે.
airtel में आपका स्वागत है। अब स्पैम प्रोटेक्शन लाइव है airtel पर। हिंदी के लिए 1 दबाएं। शिफ्टिंग से संबंधित समस्या, पूछताछ, कृपया लाइन पर बने रहें। आपकी कॉल कस्टमर सर्विस स्पेशलिस्ट को ट्रांसफर की जा रही है। ये कॉल सर्विस क्वालिटी की जांच के लिए रिकॉर्ड की जा सकती है।
Good evening, thank you for calling Airtel. Market Sorry, how may I assist you?
Sir, आपकी आवाज़ पहले तो थोड़ी कम आ रही है, थोड़ा जोर से बोलिए। हेलो, आवाज़ मैं आवाज़ आ रही है मेरी?
Sir, how may I assist you? कर रहा हूँ सर, प्लीज आप कॉल पे बना रहिए।
હા, તો આવી રીતના મામો રમાડે રાખે. 3 વખત બોલી ગયો, આવી રીતના ગોળ ગોળ ઘુમાવી રાખે.
अभी आपका जो कॉल है सर, सुपरवाइजर डेस्क के लिए ट्रांसफर कर दिया है सर। सुपरवाइजर आप लाइन पे है। मैं आपका परमिशन से कर सकता हूँ सर?
हाँ, क्या?
क्या अधिक जानकारी के लिए आपको कॉल होल्ड पे लगा सकता हूँ?
नहीं नहीं नहीं, होल्ड पे नहीं लगा सकते।
जी सर। जी सर, बोलिए सर।
मैं ये बोल रहा हूँ कि मेरी जो कंप्लेन है उसको आपने हाई प्रायोरिटी पे रखा है, ठीक है?
जी सर।
रखा है ना?
जी सर।
हाँ, तो फिर मुझे ये बताइए, तो आपकी बैक एंड टीम मुझे कॉल क्यों नहीं कर रही है, ना तो मेरा कोई कांटेक्ट कर रही है। और मैं लगातार 3 तारीख से आज तक मैं हर रोज़ कॉल कर रहा हूँ लगातार। मैंने क्या बोला, कितनी तारीख, 4 तारीख से मैं 3 तारीख को मैंने अर्जी डाली, 5 या 6 तारीख से मैं हर रोज़ कॉल कर रहा हूँ, तो फिर भी मेरा काम क्यों नहीं हो रहा?
जी सर, जी सर, बोलिए। उसी कारण से मैं अपने ओर से वो बता रहा हूँ, इतने कंप्लेंट करने के बाद भी आपका एस्केलेट किया गया। हमारी टीम के मैं अपनी ओर से जो भी मैं भी ऊपर वाले उनसे भी बात करके इसको किस कारण से इतना डिले हो रहा है या कुछ टेक्निकल इश्यू या डिले होने से भी टीम को कस्टमर को कॉल करके टाइम पूछ लेना चाहिए था, परमिशन उनके आपकी ओर से कॉल करके तो भी अपडेट करना चाहिए था।
हाँ
जो भी हमारी टीम ने नहीं किया है उसके मैं माफी अपने ओर से चाहता हूँ।
हाँ
माफ कीजिए सर, जो भी डिले हो रहा है हमारे तरफ से हो रहा है।
हाँ, नहीं, माफी की कोई बात ही नहीं, मैं माफी कर ही नहीं सकता हूँ आपको। આપણે airtel માં વાત તો કરી, પણ મને એ ખબર છે, જો એણે કીધું કે કાલ બપોર 12 વાગ્યા સુધીમાં થઈ જાય, પણ મને એ ખબર છે કે કાલ 12 વાગ્યા સુધીમાં થવાનું છે નહીં. એટલે આપણે શું કહે કે થોડીક ભાઈની મજાક કરતા હતા ને ભાઈ મજાક તો શું કહેવાય કે આપણે એની હારે થોડીક, હવે હું તો હવે ભૂલી ગયો છું ભાઈ મારે airtel નામનું કનેક્શન હતું. આપણે કાયમ ફોન કરવો પડે, આપણી કાંઈ વેલ્યુ જ નથી. આપણે કેટલી શું કહે કે airtel ની ઊંચી કરતા હોય, હવે airtel ભંગારમાં ભંગાર સર્વિસ આપવા માંડ્યું છે airtel એ. તો મિત્રો જો આપણે આજે ઉપર છે ને, જો ઓફિસની ઉપર જે એસી છે ને આઉટડોર, એસીના આઉટડોરમાં ફૂંકણી મારવાની છે. અને આપણે જો આપણે જેનીશભાઈ છે, હું ઉપર ફૂંકણી મારવા જાઉં, ઉપરથી આપણી કેબલને આવવા દઉં એટલે જેનીશભાઈ નીચે ફિટ કરી દે ને પછી ઉપર આવીએ, તમને બતાવીએ કે ઉપર ભાઈ કેટલી ધૂળ લાગેલી છે. અહીં માર્કેટ ભરાણી છે, અત્યારે ખાલી થઈ ગઈ. રેડી? હાલો જેનીશભાઈ, હું જાઉં છું ઉપર, ત્યાંથી આવવા દઉં કેબલ. આપણે મીંડા હાલવા ઉપર, વાયરને હવે જવા દઈ નીચે. અને ઢાંકણા ખોલીએ આગળ પાટિયા. હું એ ઉપર આવી ગયા ને, જો આ પાટિયા ખોલીએ સીધા ખાલી છે. પેલા વારો આનો લઈ લે. હા, ધૂળ ધુમાડા ભર્યા છે આખા આખા. ઓ આમ તો જો. કેવડા હોય મોટા. ઓફિસની એસી કરી છે. તો મિત્રો, જો અત્યારે જો આગળ જાય ધૂળ નીકળે બતાવજો. જો ભાઈ જનીશભાઈ, આપણે જોજો, કીધું ને એસી બંધ ન કરે. જોજો, નીચે ઉતરવા દે એમ નહીં મજા આવે. આમ જો ધૂળ.
ખટકો કરી નાખો.
હા, મિત્રો, જો આ એક એસી થઈ ગયું છે, હજી આખું જ નથી થયું, અડધું જ થયું છે. ને આપણે બીજું એસી છે મોટું. જો આ ધૂળ જો, આ જો. હા ભાઈ વાહ, જોયું ને ભાઈ?